ટિફિન સેવા સમિતિ દ્વારા મોણપુર ગામને આંગણે આવું સરસ મજાનું આયોજન થયું છે ત્યારે ગર્વની વાત છે. જે જે લોકોના સન્માન થયા, જે ગામની અંદર આવો જેને વિચાર આવ્યો છે અને જે આ સમિતિમાં એ કોઈ પણ રૂપે એક કીડી સ્વરૂપે લઈ અને હાથી સુધી આ બધાને એકવાર જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. દેશ વિદેશ સુધી ફરી છે ભાઈ ભાવેશભાઈ, પાર્થભાઈ, પણ રૂપિયાવાળા ઘણા જોયા સાહેબ, પણ વાપરી શકે ને એને લક્ષ્મીજી કહેવાય સાહેબ. પટારામાં પડી રહીને ફાટી જાય ત્યાં સુધી કાઢે નહીં, કાટના ડાઘા બેસી જાય, એ રૂપિયા ન કહેવાય. સૌપ્રથમ એવા જયકારાથી આપણે શુભ શરૂઆત કરવી છે ત્યારે આપને મજા આવે ત્યાં સુધી બધાને આનંદ કરાવવો છે. એક સાથે બે હાથ ઊંચા કરી અને જયકારો કરીએ. બોલે Monpara Dada કી, આય શ્રી ખોડિયાર માત કી, બ્રહ્માણી માત કી, સત્ય સનાતન ધર્મ કી. હાથ ઊંચા કરો છો પણ જયકારો નથી થતો. બે હાથ ઊંચા કરીને અને કોઈ સ્ટેજ ઉપરથી બોલતો નથી. પ્રથમ આજનો પ્રોગ્રામ, પહેલો પ્રોગ્રામ છે મારા વર્ષનો, અને જૂઠું બોલવું એ કલાકાર નથી, જે હોય સત્ય કહું છું. એવો જયકારો કરીએ કે આપણા દુશ્મનો ક્યાંક આ યજ્ઞમાં હાડકા નાખતા હોય એમને ખબર પડે કે અહીંયા પ્રોગ્રામ છે યાર. એટલે બે હાથ ઊંચા કરીને બોલો પરબના પીરની, સત્ય સનાતન ધર્મ કી, अपने अपने માત પિતા ગુરુદેવ કી, ભારત માતા કી, સરદાર સાહેબ કી. પ્રેમથી નમઃ પાર્વતી પતિ હર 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 હર. હા, હરિ હરિ પહેલો નામ પરમેશ્વરો, જેને જગત માંડ્યો છે જો. પહેલો નામ પરમેશ્વરો, જેને જગત માંડ્યો છે જો. નર મૂર્ખ હમજે નહીં, હરિ કરે સો. નર મૂર્ખ હમજે નહીં, મારો હરિ કરે સો. સદગુરુની કૃપા વિના ભાઈ સપને મળે નહીં સત્સંગ, પણ જો કૃપા થઈ જાય ગુરુદેવની તો આવે ભક્તિ રંગ. કૃપા થઈ જાય એ ગુરુદેવની, જો કૃપા થઈ જાય ગુરુદેવની તો આવે ભક્તિ રંગ. એવા ભાઈએ શરૂઆત કરી, શુભભાઈએ, એ મારી પણ શરૂઆત, કારણ કે આજે ખોટું તો કોઈ દી બોલતો જ નથી સ્ટેજ ઉપરથી, પણ જ્યાંથી મારી શરૂઆત, જે ભજનથી મારી શરૂઆત થઈ છે એ ભજનથી હું આપનો છું, તમે મારા છો, એટલે જે ભજનથી શરૂઆત થઈ છે પછી આપને બધાને આનંદ કરાવો છે. ત્યારે પૃથ્વીના માલિક એ જી તમે રે તારો તો અમે તરીએ, પૃથ્વીના માલિક એ જી તમે રે તારો તો એ અમે તરીએ, અમે તરીએ, અમે તરીએ. હા, ગુરુજીનો પાર પાયો, ગુરુ તારો પાર ન પાયો, હે ન પાયો, હે ન પાયો. પરબના ધણી વાલા તમે રે તારો તો અમે તરીએ, પરબના ધણી યદિ તમે રે તારો તો અમે તરીએ, અમે તરીએ, એ અમે તરીએ બાબાજી. જય હો. એ રે સાધુ એ ધીરે સાધુ આવા જમીન ને આસમાન હરિએ મૂળ વિના હેઠરાવ્યા, હેઠરાવ્યા. જમીન ને આસમાન હરિએ મૂળ વિના ઠેરાવ્યા. એ વિજ્ઞાન ઉપરને હમણાં ખબર પડી છે. અમેરિકાના વૈજ્ઞાનિકો અને ભારતમાંથી સુનિતા વિલિયમ્સ ચંદ્ર ઉપર ગયા. ચંદ્ર ઉપર પગ મૂકતાની સાથે નીચે દ્રષ્ટિ કરી તો આપણી પૃથ્વી હવામાં પાણીનો ગોળો લટકતો હોય એવી આપણી પૃથ્વી દેખાણી સાહેબ. જો વૈજ્ઞાનિકોને એટલી ખબર પડી હોય, કરોડો રૂપિયાનો ધુમાડો કરી, તો મારા ને તમારા સાધુ સંતોએ હજારો વર્ષ પહેલા લખી નાખ્યું. શું કહે? એ ધીરે સાધુ આવા જમીન ને આસમાન હરિએ મૂળ વિના હેઠરાવ્યા, હેઠરાવ્યા રે જી. થંભ વિના આપને ઠેરાયો, થંભ વિના આપને ઠેરાયો, થંભ વિના આપને ઠેરાયો, થંભ વિના આપને ઠેરાયો, થંભ વિના, થંભ વિના, ઓ થંભ વિના, એ થંભ વિના, થંભ વિના આપને ઠેરાયો. વારી વારી જાઓ મેવારી અરબના ધણી વાલા તમે રે તારો તો અમે તરીએ, પૃથ્વીના માલિક એ તમે રે તારો તો અમે તરીએ, અમે તરીએ, એ અમે તરીએ બાબાજી. આપણી વચ્ચે જે કોઈ ભાઈઓને આર્થિક સહયોગ આર્થિક સહયોગ લેવા આપની વચ્ચે સ્વયંસેવકો આવે છે, તો ફૂલ લઈને ફૂલની પાંખડી સહયોગ આપવા વિનંતી. કારણ કે મરું પણ માગું નહીં અપને તન કે કાજ, આજ પરમાર્થ કે કારણ મુજે માંગતા ન આવે લાજ. બાકી અમારો માગવાનો વિષય નથી સાહેબ. અને આપ બધા આવ્યા છો, આપ બધા આવ્યા છો, આ બધું હજી ટેલર છે સાહેબ. મજા તમને હજી આનંદ આગળ કરાવું તમને. પણ આ પરમાર્થના કામમાં આપજો, આપણા દીકરાઓને દેતા શીખવાડજો. આપણા બાપ દાદાએ દેતા આપને શીખવાડ્યું એટલે આપણે આ ભાવેશભાઈ જેવા દાતા તમારા ગામમાં છે. ભાવેશભાઈને એકવાર જોરદાર તાળીઓથી વધાવો ધાણાની ભાવેશભાઈને, કારણ કે આ યુવા પેઢી છે ને, યુવા પેઢી એ જીવતી છે, થોડી થોડી જીવે છે હજી. ક્યાંક ક્યાંક આવા ફૂલડા બેઠા છે, ક્યાંક ક્યાંક ફૂલડા ગામે ગામ છે, પણ એને સપોર્ટ કરજો સાહેબ. તમારા દીકરા આજે ભાવેશભાઈના છોકરા કે યંગ જનરેશન છે એના છોકરા થાય અને આવા શુભ કાર્ય કરે તો એના છોકરા દીધેલું હોય કૂવામાં હોય તો અવેડામાં આવે, આપણી કહેવત છે સાહેબ. એટલે દીધું હોય અને આપ બધા મોણપુર ગામને આંગણે આવો સરસ મજાનો કાર્યક્રમ, આવી સેવારૂપી સરવાણી ચાલી રહી છે, ત્યારે મને આનંદ આવે. એરી સખી મંગલ ગાવોરી ગાવો, એરી સખી મંગલ ગાવોરી, ધરતી અંબર સજાવોરી, ઉતરે ગયા મેરે દિવ્યા કી સવારી. હા ભાવેશભાઈ, આરે કોઈ કાંચન લાવોરી, મોહે કાના ટીકા લગાવોરી. આ દિવ્યાંગ બાળકને બે હાથ ઊંચા કરીને જોરદાર તાળી વધાવો. હરેક ગામમાં પ્રોગ્રામ કરવા જાય છે, પણ આજે તમે આ મોણપુરના આંગણે આ તમારા ગામના જેટલા દિવ્યાંગ બાળકો છે એમનું તમે શાલ ઓઢાડીને સન્માન કર્યું, એ બદલ અમે કલાકાર વતી તમને શુભેચ્છા પાઠવી છે કે આ કોઈ દી તમારું રસોડું ઊભું ન રહે સાહેબ. નકર એની ગણતરી નથી કરતા, નકર એ ભગવાનનું સ્વરૂપ છે. આપને ખબર પડે છે ને એટલી એને નથી પડતી, પણ નથી પડતી એ ભગવાનનું દેન છે સાહેબ. જન્મથી હોય. આપણે કોકનું લૂંટી લઈએ, કંઈક ક્યાંક ખોટું બોલી, પણ એ તો યાર એનો સીધો ભગવાન સાથે તાર હોય છે. હા, मोहे काला टीका लगाओ रे, उनकी सबसे दिखूं मैं तो प्यारी। प्यारी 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 लक्ष्मी की बार नजर तार, लक्ष्मी की बार नजर तार, आज मोरे पिया घर आवे, आज मोरे पिया घर, पिया घर, पिया। रंगों से रंग में नए नए रंग खिले, खुश याद तुम्हारे मेरे काले गेरा। दास काका આવી જાઓ. અનહદ નાદ, અનહદ નાદ, અનહદ નાદ બજાવો રે સબ મેલ. અનહદ નાદ, અનહદ નાદ, અનહદ નાદ બજાવો રે સબ મેલ. અનહદ નાદ બજાવો સબ મિલે આજ મોરે પિયા ઘર આજ મોરે પિયા ઘર, પિયા ઘર, પિયા.